હેલો ફ્રેન્ડ્સ, શું તમે ક્યારેય આ રીતે સરગવાનું શાક બનાવીને ટ્રાય કર્યું છે? એક વખત તમે આવી રીતે બનાવશો ને તો તમે બધી જૂની રીત ભૂલી જશો. એટલું ટેસ્ટી અને ચટાકેદાર આ શાક બનીને તૈયાર થઈ જાય છે. અને તમે એક વખત બનાવશો ને તો બધા વારંવાર ઘરમાં બનાવવાની ડિમાન્ડ કરશે અને રોટલી પણ ઓછી પડશે. એટલું ટેસ્ટી અને જબરજસ્ત આ શાક બનીને તૈયાર થઈ જાય છે. અને ખૂબ જ ઓછા મસાલામાં આ આપણે શાક બનાવીને તૈયાર કરીશું ને તો પણ એકદમ ટેસ્ટી અને હેલ્ધી આ શાક બનીને તૈયાર થઈ જશે. તો ચાલો બનાવીએ. તો એના માટે અહીંયા મેં પાંચસો ગ્રામ સરગવો લીધો છે અને સરગવાને આપણે ધોઈ અને એકદમ સરસ એવો ચોખ્ખો કરી લેવાનો છે. અને ત્યાર પછી આપણે સરગવાને આ રીતે કટ કરી એટલા નાના નાના આપણે ટુકડા કરી લેશું. આ રીતના આપણે ટુકડા કરવાના છે. તો અહીંયા આપણે આ બધા સરગવાને આ રીતના આપણે ટુકડા કરી લેશું. તો અહીંયા આપણે સરગવાને પાણીમાં જ એડ કરી દેવાનો છે, જેથી કરીને સરગવો છે એ કાળો ના પડે. તો સૌથી પહેલાં આ રીતે આપણે સરગવાને ઘસી અને ધોઈ લેશું. આમ તો ધોયેલો જ છે, પણ ફરી વખત આ રીતે આપણે ધોઈ લેશું. અને આપણે સરગવાને છે પાણીમાં પાણીમાં જ રહેવા દેવાનો છે, જેથી કરીને કાળું પડવાની શક્યતા ના રહે. અને તમે એક વાત ખાસ ધ્યાન રાખજો કે ગમે ત્યારે તમે માર્કેટમાં સરગવાની ખરીદી કરો ત્યારે તમારે ચેક કરીને લેવાનો છે, કારણ કે સરગવો છે એ થોડો મતલબ કે કડવો નીકળવાની પણ શક્યતા રહે છે. તો આપણે માનો કે શાક બનાવી નાખ્યું અને બધું શાક કડવું થઈ ગયું તો આપણી મહેનત તો ફેલ જાય ને, એટલા માટે અહીંયા આપણે માર્કેટમાં જઈએ ત્યારે સરગવાને ચેક કરી લેવાનો છે. તો બસ હવે આપણે સરગવાને સાઈડમાં કરી દઈશું, ત્યાં સુધી આપણે આગળની તૈયારી કરી લઈએ. તો અહીંયા આગળની તૈયારી કરવા માટે એક મેં મોટું મિક્સિંગ બાઉલ લીધું છે અને ત્યાર પછી આપણે એની અંદર એક કપ ભરીને બેસન ઉમેરી દઈશું. અને જે કપ ભરીને આપણે બેસન એડ કરેલો છે એ બે કપ ભરીને આપણે પાણી ઉમેરશું. તો સૌથી પહેલાં આપણે એક કપ ઉમેરી દઈશું. તો અહીંયા મને એવું લાગે છે કદાચ એક કપમાં જ આપણું જે આ ઘોળ છે એકદમ પરફેક્ટ બનીને રેડી થઈ જશે. તો અહીંયા આપણે વિસ્કર લેશું અને વિસ્કરની મદદથી આ રીતે એકદમ સરસ એવું મિક્સ કરી દઈશું. આ રીતે એની અંદર લમ્સ કે ગુટલી ના રહે એનું આપણે ધ્યાન રાખીશું. તો તમે જોઈ શકો છો કે એકદમ પતલું મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતનો આપણે ઘોળ બનાવીશું. તો અહીંયા કદાચ તમારાથી થોડું પાણી વધારે પડી જાય કે થોડું ઓછું પડી જાય તો એની જરા પણ ચિંતા કરવાની જરૂર નથી. જો તમે જોઈ શકો છો કે મેં આ રીતનું મિશ્રણ બનાવી અને રેડી કરી લીધું છે. તો હવે આપણે આને સાઈડમાં કરી દઈશું અને ત્યાં સુધી આપણે બીજી આગળની તૈયારી કરી લઈશું. તો અહીંયા આપણે ખૂબ સરસ મજાનો ટેસ્ટી એવો મસાલો બનાવવાનો છે. તો એના માટે જો અહીંયા મેં એક બાઉલ લીધું છે અને બાઉલની અંદર આપણે સૌથી પહેલાં ધાણા જીરું એડ કરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલો લીધો છે, તો એ પણ એડ કરી દઈશું. આમચૂર પાવડર લીધો છે હાફ ટીસ્પૂન જેટલો, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને અહીંયા આપણે માપ મુજબ મીઠું લીધું છે, તો એ પણ આપણે એડ કરી દઈશું. અને ત્યાર પછી અહીંયા મેં તીખાશ માટે એક વાટકી જેટલું મરચું લીધું છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. એક કપ પાણી લેવાનું છે, તો એક કપ આપણે પાણી બેસનમાં એડ કરેલું છે અને એક કપ આપણે મસાલા સાથે મિક્સ કરીશું. હલાવી અને એકદમ સરસ રીતે આને આપણે મિક્સ કરી દઈશું.
તો હવે જુઓ, અહીંયા આપણે બધી વસ્તુ એકદમ સરસ રીતે રેડી કરી લીધી છે અને આ બધી વસ્તુને આપણે સાઈડમાં કરી દઈશું અને આપણે જઈએ ગેસ તરફ. તો હવે જુઓ, અહીંયા મેં પાણી ગેસ ઉપર પહેલેથી જ ગરમ થવા માટે રાખી દીધું છે અને હવે આપણે એની અંદર સરગવો એડ કરી દઈશું. તો અહીંયા આપણે કુકર વગર જ આ શાક બનાવીને રેડી કરવાનું છે. અને ત્યાર પછી અહીંયા આપણે થોડું મીઠું નાખી દઈશું એટલે એકદમ સરસ એવો ટેસ્ટ આવે. આમ પણ આપણે બાફવામાં મીઠું નાખીએ એટલે ફટાફટ કોઈ પણ વસ્તુ બફાઈ જાય છે. હલાવી અને એક વખત આપણે મિક્સ કરી દઈશું. તો અહીંયા સરગવો ડૂબે એ પ્રમાણે આપણે પાણી રાખવાનું છે, જેથી કરીને સરગવો છે એકદમ સરસ એવો બફાઈ જાય. અને ત્યાર પછી આપણે ઢાંકણ ઢાંકી દસ મિનિટ આપણે બફાવા દઈશું એટલે એકદમ સરસ એવો સરગવો. અહીંયા લગભગ દસ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે સરગવાને ખોલી અને ચેક કરી લઈશું. તો તમે જોશો કે એકદમ સરસ એવો પરફેક્ટ આપણો સરગવો બફાઈ ગયો છે અને સરગવાને બફાતા જરા પણ વાર નથી લાગતી. અને હવે આપણે આ સરગવાને સાઈડમાં કરી લેશું અને આ જે પાણી છે એને પણ આપણે ફેંકવાનું નથી, એને આપણે રસા તરીકે ઉપયોગમાં લેશું. તો અહીંયા મેં ગેસ ઓન કરી ગેસ ઉપર આ રીતનું સ્ટીલનું વાસણ રાખી દીધું છે અને એની અંદર આપણે તેલ ઉમેરી દઈશું અને તેલ ગરમ થાય એટલે આપણે રાઈ ઉમેરી દઈશું અને સાથે જ આપણે એક ટીસ્પૂન જીરું એડ કરીશું. બધી વસ્તુ એકદમ સરસ રીતે ક્રેકલ થઈ જાય એટલે આપણે અહીંયા ડુંગળી એડ કરી દઈશું. સાથે જ અહીંયા આપણે ટમેટા એડ કરી દઈએ. હવે આપણે આને પ્રોપર રીતે હલાવી લેશું અને ગેસની ફ્લેમ છે એ આપણે હાઈ કરી દઈશું, જેથી કરીને ફટાફટ આ બંને વસ્તુ કૂક થઈ જાય. એક ટીસ્પૂન આપણે હળદર એડ કરી દઈશું અને એક વખત આપણે બરાબર મિક્સ કરી દઈએ. તો બસ આ ગ્રેવી છે એ આ રીતની થાય ત્યાર પછી અહીંયા આપણે આ ગ્રેવી જે બનાવેલી છે એ પણ આપણે ઉમેરી દઈશું. તો આનાથી જ આપણા શાકનો ટેસ્ટ છે એ એકદમ ચટાકેદાર આવે છે. તમે પણ એક વખત આ રીતે જરૂરથી બનાવજો. બરાબર આપણે મિક્સ કરી દઈશું. સાથે જ આપણે થોડું પાણી પણ ઉમેરી દઈશું એટલે આ ગ્રેવી છે એ એકદમ સરસ એવી ચડી જાય. તો આ ગ્રેવી ચડી જશે એટલે તેલ છે એ છૂટું પડવા લાગશે, ત્યાં સુધી આપણે આ ગ્રેવીને થવા દેવાની છે. તો જુઓ ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો કે આપણી ગ્રેવી છે એકદમ સરસ એવી ચડી ગઈ છે અને એની અંદરથી તેલ પણ એકદમ સરસ રીતે છૂટું પડવા લાગ્યું છે. તો બસ હવે આ સમયે અહીંયા આપણે જે બેસનનું ઘોળ બનાવીને રાખેલું છે એ પણ આપણે એડ કરી દઈશું.
તો આવી રીતે તમે થોડો બેસન એડ કરશો ને એટલે આ ગ્રેવી છે એકદમ સરસ એવી ઘટ્ટ થવા લાગશે. જો તમે જોઈ શકો છો કે તમને એવું થતું હશે કે ગાંઠા જેવું લાગે છે, પણ આપણે આની અંદર પાણી ઉમેરી આને પતલું પાડી લેવાનું છે. થોડું આપણે પાણી એડ કરી દઈશું, હલાવી અને એક વખત બરાબર આપણે મિક્સ કરી લઈએ. તો આ રીતે બેસનના ગાંઠા છે એ ભાંગી જાય એ રીતે આપણે મિક્સ કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે કેટલી સરસ આ ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે. આના લીધે જ આપણું જે શાક છે એ એકદમ ચટાકેદાર અને ટેસ્ટી બનીને તૈયાર થશે મિત્રો. અને હવે ત્યાર પછી આપણે જે આ સરગવો છે એ પણ ઉમેરી દઈશું. તો અહીંયા સરગવાનું પાણી છે એ પણ મેં બચાવીને રાખેલું છે. ગ્રેવી ઘટ્ટ લાગતી હશે ને તો આપણે ફરી વખત પાણી છે એ એડ કરતા જઈશું. હવે એક વખત આપણે આ રીતે હલાવી અને પ્રોપર રીતે મિક્સ કરી લેશું. ઢાંકણ ઢાંકી ત્રણથી ચાર મિનિટ આપણે આને થવા દઈશું. તો હવે આપણે આ શાકને ખોલી અને ચેક કરી લેશું. તો તમે જોઈ શકો છો કે કેટલું સરસ એકદમ પરફેક્ટ એ બનીને તૈયાર થઈ ગયું છે. એનો દેખાવ પણ તમે જોઈ શકો છો. રોટલી હારે તમે આ શાક ખાશો ને તો આ ગ્રેવીને લીધે જ તમારી રોટલી પણ ઓછી પડશે, એટલું ટેસ્ટી આ શાક બન્યું છે. તો બસ હવે આપણે ગેસની ફ્લેમ છે બંધ કરી દઈશું અને આ શાક છે એને આપણે સર્વ કરી દઈશું. તો હવે આ શાકને આપણે બાઉલમાં સર્વ કરી દઈશું. તો મિત્રો તૈયાર છે એકદમ ગરમા ગરમ નવું સરગવાનું કાઠિયાવાડી શાક. આ શાકને તમે રોટલા, રોટલી, ભાખરી સાથે પણ ખાઈ શકો છો. અને તમને મારી આજની આ એકદમ નવી રીતે સરગવાનું શાક બનાવવાની રેસીપી કેવી લાગી ને એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને તમે વીડિયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વીડિયો લાવો ને મિત્રો એનું નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thanks for watching my video. આવજો, ફરી મળીશું એક આવા નવા વીડિયો સાથે.